નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર નવ માપનના સ્વાધ્યાય નવ પોઈન્ટ ત્રણના ચોથા દાખલાનો અભ્યાસ કરવાનો છે. તો શું કહે છે ચોથો દાખલો આપણને કે એક લંબઘનનું માપ સાહીઠ સેન્ટીમીટર ગુણ્યા ચોપન સેન્ટીમીટર અને ત્રીસ સેન્ટીમીટર છે અને આ લંબઘનની અંદર છ સેન્ટીમીટર બાજુવાળા કેટલા નાના ઘન, શું આવશે? થન નહીં, શું આવે? ઘન રાખી શકાય. ઓકે, જો સમઘનની અંદર આપણને અહીંયા દેખો લંબાઈ પહોળાઈ ઊંચાઈ આપી છે, સમઘનની કેમ આપણને એક જ વસ્તુ આપી છે બાજુ? કારણ કે શું છે કે સમઘનમાં બધી બાજુનો માપ સરખા હોય, લંબાઈ છ, પહોળાઈ છ, ઊંચાઈ છ, બધું સરખું હોય. જેમ ચોરસની અંદર બધું સરખું હોય બાજુઓ, એમ સમઘનની અંદર બી બધી બાજુઓ સરખી હોય. ચાલો તો શરૂઆત કરીએ દાખલો ગણવાની. લંબઘન લંબચોરસ જેવું હોય, સમઘન ચોરસ જેવું હોય. તો લંબઘનનો માપ આપણને આપ્યો છે, તો બધાથી પહેલાં આપણે શું કરવાનું છે? લંબઘનનું ઘનફળ શોધવાનું છે, બરાબર? તો અહીંયા આપણે શું આપ્યું છે? લંબાઈ સાહીઠ છે, પહોળાઈ બી કેટલી છે? ચોપન છે અને ઊંચાઈ એચ કેટલી છે? ત્રીસ છે. આ બધું સેન્ટીમીટરની અંદર આપણને આપેલું છે. અહીંયા બી શું આવશે? એકમ સેન્ટીમીટર આવશે, બરાબર? તો માટે આપણે શું શોધવાનું છે? ઘનફળ, લંબઘનનું ઘનફળ, લંબઘનનું ઘનફળ. તો એનું સૂત્ર શું આવે? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. લંબાઈ કેટલી આપી છે? સાહીઠ, પહોળાઈ ચોપન અને ઊંચાઈ ત્રીસ આપી છે. તો એનો જવાબ શું આવશે? સાહીઠ ગુણ્યા ચોપન ગુણ્યા ત્રીસ અને સેન્ટીમીટર ગુણ્યા સેન્ટીમીટર ગુણ્યા સેન્ટીમીટર એટલે સેન્ટીમીટરનો ઘન. આ જવાબ બી આપણો સાચો છે. જો તમે ગુણાકાર કરશો તો બી વાંધો નહીં આવે, પણ ગુણાકાર કરશો તો સંખ્યા મોટી થઈ જશે. અને આગળ આપણે આ દરેક આનું જે ઘનફળ છે લંબઘનનું અને સમઘનનું, એ બંનેના ઘનફળનો ભાગાકાર કરવાનો છે. તો આનો ગુણાકાર કરશું ત્યાં બી આપણે ગુણાકાર કરશું તો સંખ્યા મોટી થશે, મોટી થઈ જશે અને મોટી સંખ્યાનો જે ભાગાકાર હોય એનામાં થોડી આપણને તકલીફ પડે, થોડી વાર લાગે, એટલે આપણે આ આંકડો નાનો છે તો નાનો જ રહેવા દઈશું. ઓકે, ચાલો હવે આપણે શું કરવાનું છે? તો હવે વારી આવી આપણે શેની? તો સમઘનની, બરોબર? સમઘનની વાત કરીએ તો સમઘનની અંદર જો આપણને શું આપ્યું છે? છ. તો એની લંબાઈ કેટલી આવશે? લંબાઈ બરોબર છ સેન્ટીમીટર આવે. ચાલો તો માટે સમઘનનું ઘનફળ, સમઘનનું ઘનફળ, સમઘનનું ઘનફળ એનું સૂત્ર શું છે? એલ ક્યુબ, એલનો ઘન. એલ કેટલું છે? છ, છનો ઘન, છનો ઘન એટલે શું? છ ત્રણ વાર, છ ગુણ્યા છ ગુણ્યા છ, બરાબર? ચાલો છ ગુણ્યા છ ગુણ્યા છ સેન્ટીમીટરનો ઘન. તો આ આપણને શું મળી ગયું? સમઘનનું ઘનફળ. ચાલો હવે આપણે શું કરવાનું છે?
જોવો જોઈએ. તો આપણે શું શોધવાનું છે કે આ લંબઘનની અંદર કેટલા આ માપના સમઘનમાં આવી શકે. તો લંબઘનમાં લંબઘનમાં સમાતા સમઘનની સંખ્યા બરાબર શું થશે? તો ઉપર આવશે લંબઘનનું ઘનફળ ભાગ્યા સમઘનનું સમઘનનું ઘનફળ. ચાલો, તો હવે ખબર પડી આપણે અહીંયા કેમ ગુણાકાર નહોતો કર્યો. તો લંબઘનનું કેટલું છે? સાહીઠ ગુણ્યા ચોપન ગુણ્યા ત્રીસ અને સમઘનનું છે છ ગુણ્યા છ ગુણ્યા છ. ચાલો, છ ગુણ્યા દસ સાહીઠ થાય, બરાબર. છ નવ્વા ચોપન થશે અને છ પંચા ત્રીસ થશે, બરાબર. અહીંયા મોટા આંકડા હોતા તો આપણને વાર લાગતી. તો ઉપર શું બચ્યું? દસ ગુણ્યા નવ ગુણ્યા પાંચ, એની નીચે કશું નહીં, તો દસ ગુણ્યા નવ ગુણ્યા પાંચ કરો. ચાલો, તો કેટલો જવાબ આવશે? પાંચ નવા પિસ્તાળીસ, પિસ્તાળીસ ગુણ્યા દસ એટલે ચારસો ને પચાસ. કેટલું આવશે? ચારસો ને પચાસ સમઘન. આપણો શું જવાબ આવશે? ચારસો ને પચાસ સમઘન અથવા તો ઘન, બરાબર. આપણને શું કીધું છે? ઘન. તો ચારસો પચાસ નાના ઘન અથવા સમઘન જે બી આપણે લખીએ તો ચારસો પચાસ આપણો જવાબ આવશે. ઓકે, વિડીયો પોઝ કરીને લખી લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.